હેલો મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ KS બ્લોગની અંદર. તો સુરત જિલ્લાના મહુવા તાલુકાના દેદવાસણ ગામે આજે હતો આદિવાસી મેળો અને આ મેળાની અંદર આદિવાસી સમાજની જુદી જુદી સાંસ્કૃતિક કૃતિઓ, જુદા જુદા ખાણીપીણીના સ્ટોલ અને વિવિધ પ્રકારની હાથથી બનાવેલી વસ્તુઓ છે એ જોવા મળવાની છે. અને સાથે જ આદિવાસી સમાજના સૌથી લોકલાડીલા નેતા શ્રી ચૈતર વસાવાની ધમાકેદાર એન્ટ્રી પણ આપણને જોવા મળશે. તો બના રહેજો અમારા બ્લોગની અંદર. નમસ્કાર. તો જોઈ શકો છો તમે કે શરૂઆતના એન્ટ્રી ગેટની અંદર બહુ બધી પબ્લિક જોઈ રહી છે. એન્ટ્રી ગેટ હતો એને જોરદાર વારલી ચિત્રોથી સજાવવામાં આવ્યો હતો અને રાતના લગભગ 9 થયા હતા અને અમને એમ હતું કે ભાઈ મેળો પૂરો થઈ ગયો હશે, પણ ખરેખર મેળાની શરૂઆત તો હજુ હમણાં થઈ હતી. તો જોરદાર એન્ટ્રી ગેટ છે અહીંયા દેદવાસણના સમસ્ત ગ્રામજનો દ્વારા તૈયાર કરવામાં આવ્યો હતો. જોઈ શકો છો તમે, સરસ મજાનું લાઇટિંગ, સરસ મજાના સેલ્ફી પોઈન્ટ. અહીંયા કેટલીક છોકરીઓ છે એ પણ સેલ્ફી લઈ રહી છે અને સાથે સાથે સરસ મજાની સજાવટ છે એ આ મેળાનું એક અનેરું આકર્ષણ કહી શકાય એવું હતું. તો જોઈએ આપણે મેળાની ઝલક. તો હું અને મારો મિત્ર છે એ મેળાની અંદર રાત્રે લગભગ 9 વાગે ફરવા આવ્યા હતા. ઠંડી ઘણી છે એટલે મોઢે રૂમાલ બી બાંધી લીધો અને થોડુંક ધૂળ બી ઉડી રહી હતી લોકોના જવાના કારણે. તો એલર્જી હોવાના કારણે મેં મેળા પર કપડું બાંધી દીધું હતું. હવે જોઈએ આપણે જુદી જુદી વસ્તુઓ છે મેળાની અંદર. જો અહીંયા શરૂઆતની અંદર જુદા જુદા પ્રકારની જે હાથથી બનાવેલી વસ્તુઓ છે એ મૂકવામાં આવી છે અને સાથે જ કેટલાક સેલ્ફી પોઈન્ટ છે એ પણ મૂકવામાં આવ્યા છે. એટલે અત્યારની યુવા પેઢી છે એ સેલ્ફી લઈ અને આ વસ્તુઓને પ્રદર્શિત કરી શકે. તો જોઈ શકો છો તમે, સરસ મજાની સજાવટની વસ્તુઓ છે અહીંયા મૂકેલી છે. કેટલીક છોકરીઓ છે અહીંયા સેલ્ફી લઈ રહી છે. સાથે સાથે ખેતીની સામગ્રીમાં ઉપયોગી એવા જુદા જુદા મશીનરી અને નાના મોટા સાધનો છે એ પણ અહીંયા પ્રદર્શનની અંદર મૂકેલા છે, વેચાવા માટે બી મૂકેલા છે. હવે જોઈએ આપણે મેળાની મોજ લઈએ. શરૂઆતની અંદર ખાણીપીણી છે એ ખાણીપીણીના બહુ બધા સ્ટોલ છે અહીંયા આવેલા છે અને ભાત ભાતની આઇટમો છે એ ખાવા માટે અહીંયા આપણને મળી રહી છે. જુઓ તમે કે ચારેય બાજુ નરી પબ્લિક પબ્લિક અને સાથે જુદા જુદા પ્રકારની ખાણીપીણી છે એ જોવા મળે છે. સરસ મજાના ફૂલ છોડ છે એ પણ અહીંયા પ્રદર્શન અર્થે વેચાણ અર્થે મૂકેલા છે. જોઈ શકો છો તમે. હવે જુદા જુદા ખાણીપીણીની આઇટમો છે એ શરૂ થાય છે. સાથે જ અહીંયા વાંસની બનાવેલી વિવિધ આઇટમો હતી એ પણ જોવા મળે છે અને હવે ખાણીપીણીના વિવિધ સ્ટોલ છે એ પણ આપણને દેખાઈ રહ્યા છે.
ખરેખર રાતનો ઘણો બધો ટાઈમ થઈ ગયો છે, તો પણ જે પબ્લિક છે એ મેળો જોવા માટે હજુ પણ આવી રહી છે અને રસ્તાની અંદર ટ્રાફિક પણ બહુ બધો છે. અને આદિવાસી સમાજના યુવા નેતા શ્રી ચૈતર વસાવા પણ લગભગ 9:30ની આસપાસ અહીંયા જોડાવાના છે, તો પબ્લિક બધી રાહ જોઈ રહી છે. અને ખરેખર જ્યારે આવશે ત્યારે ધમાકેદાર એન્ટ્રીથી પબ્લિક છે એ શોર મશોરથી એમનું સ્વાગત કરવા તૈયાર છે. જુદા જુદા ખાણીપીણીના સ્ટોલ છે, ત્યાં આગળ બધી પબ્લિક છે એ નાસ્તો કરી રહી છે. સાથે જ બાળકો છે એ બાળકોના ખેલકૂદ માટે પણ અહીંયા હવાવાળા જે ઢીંગલા છે એ મૂકેલા છે. જોઈ શકો છો બાળકો છે એ બધા સરસ મજાનું રમી રહ્યા છે. અહીંયા જુદા જુદા રમકડા છે એ પણ વેચાઈ રહ્યા છે. સાથે જ ફ્રૂટ સલાડ પણ મળી રહ્યો છે. અહીંયા ફ્રેન્ચ ફ્રાય બની રહી છે અને જુદા જુદા પ્રકારના રોટલા છે એ પણ બની રહ્યા છે. આગળ છે એ સાંસ્કૃતિક પ્રોગ્રામ ચાલે છે. અહીંયા જુદી જુદી આઇટમો પણ મળી રહી છે, જેના સ્ટોલ છે એ અહીંયા બનાવેલા છે અને પબ્લિક છે ત્યાં ઊભા ઊભા જમી રહ્યા છે. જોઈ શકો છો તમે, આદિવાસી નાસ્તો અને જમવાનું મળશે. તો ખરેખર મેળાની મોજ છે એ રાત્રે જ માણવાની હોય. અમને તો એવું હતું કે મેળો દિવસથી ચાલુ થઈ ગયો છે, સાંજે કંઈ મજા નહીં આવે, એટલે મોડા મોડા હું ને મારા મિત્ર આવ્યા, પણ ખરેખર મેળાની જે મજા હતી એ રાત્રે જ હતી. બહુ બધી પબ્લિક છે આ મેળાની અંદર આપણને જોવા મળી રહી છે. અને આદિવાસી સમાજની સંસ્કૃતિને ઉજાગર કરતો મેળો કહી શકાય. અહીંયા નીચે મેદાનની અંદર એક સરસ મજાનો સ્ટેજ પણ બાંધેલો છે, ત્યાં આગળ સાંસ્કૃતિક પ્રોગ્રામ છે એ થઈ રહ્યા છે. બીજી બાજુ જુદી જુદી ખાણીપીણીના જે સ્ટોલ છે એ પણ બાંધેલા છે અને જે લોકો છે એનો લાભ લઈ રહ્યા છે.
અને અહીંયા આદિવાસી કિંગ એવા શ્રી ચૈતર વસાવા સાહેબ પણ અહીંયા આવી ગયા છે.
હવે નીચે છે એ સ્ટેજ બાંધેલો છે. જોઈ શકો છો તમે પબ્લિકનો ક્રેઝ કેટલો બધો છે મેળાનો. અને ખરેખર આ જે બધી પબ્લિક છે એ આદિવાસી શેર એવા શ્રી ચૈતર વસાવાની વાટ જોઈ રહી છે અને સાથે સાથે કલ્ચરલ એક્ટિવિટી જે છે, સ્ટેજ પ્રોગ્રામ થઈ રહ્યા છે, એનો આનંદ પણ માણી રહી છે. અને થોડી જ વારની અંદર એક સ્ટેજ પ્રોગ્રામ પણ શરૂ થવા જઈ રહ્યો છે, એટલે હું ને મારો મિત્ર છે એ હવે સ્ટેજ પ્રોગ્રામ જોવા માટે આગળ વધી રહ્યા છે. સાથે સાથે ખાણીપીણીની વસ્તુઓ છે એ પણ થોડીક ચાખવા જેવી છે, તો ખાઈ પણ લઈશું અમે.
જો સ્ટેજ પ્રોગ્રામ છે એ હવે શરૂ થઈ રહ્યો છે અને બહુ બધી જે પબ્લિક છે અહીંયા ભેગી થઈ ગઈ છે, એટલે અતિશય કહી શકાય એટલી ભીડ આ મેળાની અંદર અમને જોવા મળી. સ્ટેજ પ્રોગ્રામ ચાલુ થઈ ગયો છે, એમાં જુદા જુદા બાળકો છે, જુદી જુદી છોકરીઓ છે એ સ્ટેજ પ્રોગ્રામ છે આપી રહી હતી. હવે સ્ટેજ પ્રોગ્રામ જોયા બાદ અમને લાગી હતી ભૂખ, એટલે હું ને મારો મિત્ર છે એ સ્ટોલ જોતાં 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 એવું થયું કે પેલા હવે જમી લઈએ. તો જમવા માટે અમે સ્ટોલ તરફ નીકળી ગયા અને મેનુની હોદમાં ને હોદમાં બધું જોતાં જોતાં અમે નીકળી ગયા. સરસ મજાની વસ્તુઓ છે એ વેચાવા અહીંયા આવી રહી છે. બહુ મસ્ત કહી શકાય એવો સ્ટેજ પ્રોગ્રામ છે એ પણ અહીંયા ચાલુ થઈ ગયો છે. જો છોકરીઓ છે, સરસ મજાનું નૃત્ય છે, આદિવાસી નૃત્ય એ કરી રહી છે અને એને જોવા માટે બહુ બધા જે લોકો છે અહીંયા ભેગા થયા છે. ખાસ કરીને તમે ભીડ જુઓ તો બહુ બધી હતી. ત્યારબાદ અમે જમવા માટે ગયા, જ્યાં આગળ શુદ્ધ દેશી ડાંગી સ્ટાઇલનું જમવાનું હતું એ અમે જમ્યા, જેની અંદર બાફેલા તુવર, ચોખાના રોટલા અને નાગલીનો રોટલો છે એ ખાધો. ત્યારબાદ આદિવાસી શેર એવા શ્રી ચૈતર વસાવાની ધમાકેદાર એન્ટ્રી થઈ ગઈ હોવાથી પબ્લિક છે એ બધું મેદાનની અંદર એક સાથે ભેગું થઈ ગયું હતું. અને જોઈ શકો છો કે ચૈતર વસાવા છે એ ધમાકેદાર એન્ટ્રી લઈ રહ્યા છે અને પબ્લિક છે એ શોર કરીને એમનો ઉત્સાહ વધારી રહી છે. અને ખરેખર આવો જે ક્રેઝ છે એ બીજા કોઈપણ નેતાનો આપણને જોવા મળે એવો નથી. તો જોઈ શકો છો તમે, ચૈતર વસાવા પધારી ગયા છે અને લોકો શોર સાથે એમનું સ્વાગત કરી રહ્યા છે. ચૈતર વસાવા આદિવાસી શેર તરીકે ઓળખાય છે. એમના સમાજના જે પ્રશ્નો છે એ સરકાર આગળ રજૂ કરે છે અને કોઈ પણ અધિકારી કે સરકારથી બીયા વગર નિષ્પક્ષ પોતાનું કાર્ય કરે છે. એટલે પોતાના સમુદાયની અંદર એક આગવું સ્થાન એમણે બનાવ્યું છે અને પબ્લિકનો પ્રેમ તમે જોઈ શકો છો કે ઘણી બધી જે પબ્લિક છે એ માત્ર ને માત્ર એમને જોવા માટે અહીંયા એકત્ર થઈ હતી. તો જોઈ શકો છો કે ચૈતરભાઈ વસાવા છે એ સ્ટેજ પર પહોંચી ચૂક્યા છે અને પબ્લિક તમે જુઓ તો ઓહો હો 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 હો, આટલી બધી જે પબ્લિક છે એ કોઈ સુપરસ્ટારની અંદર પણ ભેગી નહીં થાય એટલી બધી પબ્લિક અહીંયા ચૈતર વસાવાને જોવા માટે ભેગી થઈ હતી. તો ખરેખર આવા એક યુવા નેતાઓ છે એની જરૂરિયાત આ સમાજને છે અને હર હંમેશ સમાજ માટે એવું લડતા રહે છે. જુઓ તમે કેટલી બધી પબ્લિક છે અહીંયા દેખાઈ રહી છે. તો ખરેખર સમાજને એક ગૌરવ લીધા જેવી બાબત કહેવાય કે ભાઈ, આવા એક યુવા અને આકર્ષક નેતૃત્વ ધરાવતા નેતાઓ છે એ સમાજને મળ્યા છે, તો ચોક્કસ સમાજના જે પ્રશ્નો છે એ ઉચ્ચ સ્તરે રજૂ કરી અને કંઈક ને કંઈક મદદરૂપ થશે એવી આશા રાખીએ આપણે. ઘણો ટાઈમ થઈ ગયો છે, લગભગ 10, 10:30 જેવા, તો પણ પબ્લિક છે એ ચૈતરભાઈને જોવા માટે બેસી રહ્યા છે. અને હવે અમે ઘરે જવા માટે નીકળી ગયા અને જતાં જતાં લઈ લીધી અમે ચાની ચુસ્કી અને હવે ચા પીને અમે ચાલ્યા ઘરે. મળીએ નવા બ્લોગની અંદર.